આમ કરજો એટલે આમ. કાલે ભણ્યા ને, પડતા નહીં રહ્યા પાછળ. આ જે ફૂગ કહેવાય ને, ફૂગ છે, દેખાય ને? પકડો, લઈ લો, એક બે જણા લઈ લો. આ અલગ પ્રકારની ફૂગ છે, તમે જોઈ શકો છો. રેડી? ચલો, રાખજો સાગર. લઈ લો, લઈ લો. આ લાકડામાંથી જો આપણે કાલે વાત કરીએ ને ફૂગ, જે આ એક પ્રકારની વનસ્પતિ છે હો. એક પ્રકારની વનસ્પતિ છે. હા, તમે જોઈ શકો અહીંયા ઘણી બધી છે. દેખાય? સારું, હાલો. એના વિજ્ઞાનમાં લીલ ફૂગ વનસ્પતિના પોષણ વિશે, વનસ્પતિ કઈ રીતે પોષણ લે એની આપણે વાત કરી હતી. તો એમાં આપણે લીલ અને ફૂગ બે મુદ્દા આવ્યા હતા. રેડી? કે ભાઈ લીલ અને ફૂગ છે એ કઈ રીતે પોષણ મેળવે, તો આપણે અહીંયા લાઈવ જોઈ શકીએ છીએ. આ એક પ્રકારની ફૂગ છે, જો તમે જોઈ શકો છો. દેખાય છે? વરસાદના કારણે થોડીક પલળી ગઈ છે. તો આ જે છે એ ફૂગ છે. શું છે? ફૂગ, કે જે બીજા ઝાડ છે એના થડ ઉપર ભેજવાળા વાતાવરણમાં છે એ ઉગી નીકળે. આપણે આગળ બી જોઈએ. રેડી? તો આ છે એ ફૂગ છે. ફૂગ છે એ બે પ્રકારની હોય, ઝેરી અને બિનઝેરી. જે આપણે કાલે તમને મેં બતાવી હતી, એ જે ફૂગ છે કે મશરૂમ છે એ ખાવામાં ઉપયોગ થાય છે. ત્યારે આ ફૂગ છે એ કેવી હોય છે? ઝેરી હોય છે, જે આપણે ખાતા નથી. તો આ જે છે એ વનસ્પતિનું આમાંથી એ પોષણ છે એ મેળવે છે. કેમાંથી? બીજા. હવે આ જે આપણે ફૂગ વિશે ભણ્યા, પછી આ એની પછીનો જે મુદ્દો છે લીલ. લીલ છે ને એ તમે જોઈ શકો છો કે તળાવ હોય, પાણી ભર્યું હોય, કોઈ જગ્યાએ કુંડી હોય, કોઈ પથ્થર હોય, કોઈ ઝાડ હોય, એના ઉપર ભેજવાળું વાતાવરણ થાય એટલે ચોમાસામાં ખાસ લીલ છે એ જોવા મળે. રેડી? લીલી લીલ લીલ. તો આ એક પ્રકારનું વનસ્પતિ જ છે. એ પોતાનો ખોરાક જાતે બનાવે છે. આપણે વાત કરી હતી કે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે. કયું દ્રવ્ય? તો કે ક્લોરોફિલ નામનું દ્રવ્ય છે, એના દ્વારા ખોરાક જાતે બનાવે. ઓક્સિજન, સોરી, કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને સૂર્યપ્રકાશ. ઓક્સિજન તો બહાર કાઢે, કાર્બન ડાયોક્સાઇડ છે એ લઈ લે અને એના દ્વારા ખોરાક બનાવે. તો આ લીલ છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. સરસ મજાની લીલ છે એ આપણે જોઈ શકીએ. તમારા ઘરની આજુબાજુ કોઈ ભીની વસ્તુ છે અહીંયા લીલ તમને જોવા મળતી હશે. તો આ જે આપણો બીજો મુદ્દો છે લીલ. અને લીલ અને ફૂગ બંનેનું સાથે સહજીવન જે છે.